વિધાનસભામાં વીજળીની ખરીદી મુદ્દે ચર્ચા. ટાટા પાસેથી વધુ ભાવે વીજળી મુદ્દે સરકારનો જવાબ. ટાટા પાસેથી 2 વર્ષમાં સરેરાશ 4 રૂપિયાને 4 પૈસાના ભાવે વીજળી ખરીદી છે. કોલસાના ભાવ ઊંચા જવાના કારણે વધુ ભાવે વીજળી ખરીદી છે. 2006માં કોંગ્રેસની સરકાર હતી, વીજ ખરીદવા બાબતે નિર્દેશ અપાયા હતા. પહેલા 32% વીજળી ખાનગી ઉત્પાદકો પાસે ખરીદતા હતા, હવે 100% વીજળી ખાનગી ઉત્પાદકો પાસેથી ખરીદીએ છીએ. ઓછામાં ઓછા ભાવના આધારે વીજળી ખરીદી કરવામાં આવે છે. કોંગ્રેસ શાસિત રાજ્યો પણ વીજળીની ખરીદી કરે જ છે. ખાનગી વીજ ઉત્પાદક પાસે આધુનિક વીજ મથકો છે તેવું ઉર્જા મંત્રીએ નિવેદન આપ્યું. સાથે એવું પણ કહ્યું કે કોલસા સહિતની ખરીદી બાદ ટ્રાન્સપોર્ટનો ખર્ચ ઊભો થાય છે. રાજ્યમાં ગેસ આધારિત વીજ મથકો 2017માં 2.83 પૈસા મળતા, કોસ્ટ તેની 11થી 12 રૂપિયામાં આપણને પડે એમ છે. રાજ્યમાં હાલ કોઈ ગેસ આધારિત પાવર સ્ટેશન નથી.